રામ રામ. રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે હું લોકસભા ક્ષેત્રના તમામ મતદાર ભાઈ બહેનોનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. આ ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટીના શહેર એકમના પ્રમુખ, જિલ્લા એકમના પ્રમુખ, એમની ટીમ, અમારા આગેવાનો, રાજ્ય કક્ષાના અને રાષ્ટ્રીય કક્ષાના, અમારા બંને મંત્રીઓ સહિત સાતે સાત માનનીય ધારાસભ્યશ્રીઓ, બંને માનનીય રાજ્યસભાના સભ્યશ્રીઓ સહિતની ભારતીય જનતા પાર્ટીની સઘળી ટીમ, એ બધા જ કાર્યકર્તાઓનો, બૂથના પ્રમુખ સુધીના કાર્યકર્તાઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા કોર્પોરેટરો, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચો, સહકારી આગેવાનો, એ સૌનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. આ ચૂંટણી દરમિયાન આ જિલ્લાના, રાજ્યના અને રાજ્યની બહારથી અહીંયા ચૂંટણીના કામે આવીને અમારા કામમાં સહયોગ કરવા માટે આવેલા સૌ શુભેચ્છક મિત્રોનો પણ હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું. નાનામાં નાના કાર્યકર્તાથી માંડીને રાષ્ટ્રીય સ્તરના આગેવાનોએ આ ચૂંટણી દરમિયાન મને કરેલા સહયોગ માટે એમનો હું અંતઃકરણપૂર્વક ઋણ સ્વીકાર કરું છું. મારે ખાસ ઉલ્લેખ કરવો જોઈએ, આપણા કેટલાય પરમ શ્રદ્ધેય સંતોએ, પૂજ્ય નિર્મળાબા અને એમની સાથે પધારેલા ચારણ આઈમા દેવલમાં, એ બંનેએ અહીંયા આવીને મને ખૂબ મોટો નૈતિક ટેકો આપેલો, આશીર્વાદ આપેલા, એમનો હું ઋણ સ્વીકાર કરું છું. પૂજ્ય મોરારી બાપુ, પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, સત્તાધારના સન્માનનીય મહંતશ્રી પૂજ્ય બાલસ્વામી સહિત રૂબરૂ પધારીને સંતોએ મારી ઉપર વરસાવેલા આશીષ માટે હું એમનો ઋણ સ્વીકાર નમ્રતાપૂર્વક કરું છું. એમના આશીર્વાદ એ મારી મૂડી બની છે. સૌ મતદારોએ સ્વયંભૂ મતદાન માટે દાખવેલો રસ અને ઉત્સાહ, એની પણ હું સહર્ષ નોંધ લઉં છું. સમગ્ર વિસ્તારમાંથી નામી અનામી કાર્યકર્તાઓએ કરેલી મદદની સુખદ નોંધ લઈ સૌનો સહૃદય આભાર માનું છું. ધન્યવાદ. ભારત માતા કી જય.